ઓલપાડના પરિયા ગામે મહેક ઇન્ડસ્ટ્રીઝમાં આવેલી ડી એન્ડ બી ટેક્સટાઇલ મિલમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી આગની ઘટના બાદ આઠ જેટલી ફાયરની ગાડીઓ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મળ્યો હતો આગના કારણે દસ કરોડથી વધુનું નુકસાન થયા હોવાનું જાણવા મળ્યું છે સુરત જિલ્લામાંથી વધુ એક આગની ઘટના સામે આવી છે સુરત જિલ્લામાં ઓલપાડ તાલુકાના પરિયા ગામે ભીષણ આગ લાગી હતી ગામ પાસે મેક ઇન્ડસ્ટ્રીઝમાં ભીષણ આગ લાગી છે કંપનીના બિલ્ડિંગના ત્રીજા માળે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું મામલાની જાણ થતાં જ આઠ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે સમય જતાં આગ બે કાબુ બની રહી છે સામે ફાયરની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જોકે આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે આપનું નામ કુણાલ પટેલ કુણાલભાઈ કયા ફાયરમાંથી આવ્યા પાવરમાં ફોરેન પાવરમાંથી શું ઘટના બની છે ચરની આગ લાગી છે અને હાલ પરિસ્થિતિ છે આ મયક મયક ઇન્ડસ્ટ્રીયલ છે એમાં પોલીસ્ટ કે રેશમના કાપડ ને એ બધું બને છે એમાં ફાયર થયું કે કોલ મળ્યો અમે લગભગ પછી કોલ કર્યો અને શું પરિસ્થિતિ છે આખી પરિસ્થિતિ અમે કાબુમાં લેવાની ટ્રાયલા છે કયા કયા ફાયર ને કેટલા ફાયર છે એસએમસી ના પાંચથી છ ફાયર પાનોલીના આવ્યા છે ફોરેન પાવર નું